આજની એક તારીખની ગાયો આર્યા ગાભણમાં છે. ચાર પાંચ દિવસમાં વિયાઈ જશે. આર્યા ગાય વિયાઈ ગઈ છે અને ઓલી બે વેચાઈ ગઈ છે આજે. અને આર્યા ત્રણે ત્રણ ગાયો વેચાયેલી છે આજની પહેલી તારીખમાં. અને આર્યા બે બે ગાય વેચાઈ ગઈ છે આજની તારીખમાં. અને આ એક, બે, ત્રણ આજે પહેલી તારીખની પાંચ ટોટલ વેચાઈ ગઈ છે. અને બીજી બાકી કેટલી છે? આર્યા છ છ ગાયો વિયાયેલી છે. છ છ ગાયો આજની તારીખમાં વિયાયેલી છે. અને આ પણ આ તાજી જે ગાભણમાં ધોળી હતી એ વિયાઈ ગઈ છે. અને એક આર્યા છે. ટોટલ છ ટોટલ સાત ગાયો વિયાયેલી છે અને એક ગાય ગાભણમાં છે. એક સાથે જોઈતી છે આઠે આઠ ગાડી, અરે આઠે આઠ ગાયો, તો પણ તમને એક સાથે મળી જશે આજની પહેલી તારીખમાં. એક આર્યા ગાભણ અને એક ઓલી ધોળી હતી વિયાઈ ગઈ છે અને આર્યા છ છ વિયાયેલી છે આજની પહેલી તારીખમાં. બધી આ સવાર સવારનો વીડિયો છે. અને આર્યા ત્રણે ત્રણ ગાયો વેચાઈ ગઈ છે અને બે બ્રાઇંગ રેડી છે. એટલે ટોટલ આજની પહેલી તારીખમાં પાંચ ગાયો વેચાયેલી છે અને સાત ગાયો આજની તારીખમાં, આઠ ગાયો આજની તારીખમાં છે મારી પાસે હાજરમાં. એક સાથે આઠે આઠ ગાય જોઈતી છે તો હું ભાવથી ભાવથી કરીને આપી દઉં, પણ એક સાથે લેશો તો એક જ ભાવમાં બધી ગાય જોઈતી છે તો હું તમને આપી દઈશ. એક આરિયા બ્લેક, પછી ઓલી જાભણ ગાય જે હતી એ વિયાઈ ગઈ છે એ, અને ટોટલ છ ગાયો આરિયા એક સાથે કોઈ પણને જોઈતી હશે તો મળી જશે આજની પહેલી તારીખમાં. ચલો, જય માતાજી.